નમસ્કાર દોસ્તો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો.
કેન્દ્ર સરકારના હિટ એન્ડ રનના કાયદાના વિરોધમાં દેશભરના પચીસ લાખ ટ્રકના પૈડા થંભ્યા, ટ્રક ચાલકોએ અનેક રાજ્યોમાં કર્યા ચક્કાજામ. ગુજરાત બનશે ગોવા, ગિફ્ટ સિટીની જેમ આ ટુરિસ્ટ જગ્યાએ દારૂ પીવાની છૂટ આપવાની દરખાસ્ત કરવામાં આવી છે. પ્રથમ તબક્કે ટુરિઝમ વિભાગ તરફથી સૌરાષ્ટ્ર, કચ્છ, માંડવી, શિવરાજપુર, બેટ દ્વારકા, માધવપુર અને દક્ષિણના તિથલનો સમાવેશ કરવામાં આવશે. સાયબર ક્રાઇમને અંકુશમાં લેવા ગુજરાત સરકારે કમર કસી છે. રાજ્યના નાગરિકોની સુરક્ષામાં વધારો કરવા માટે ચૌદ જિલ્લાને અપાઈ સાયબર ક્રાઇમના પોલીસ સ્ટેશનનું નિર્માણ કરવામાં આવ્યું. બ્રિટનમાં વિઝાના નિયમો કડક, પરિવારને લાવવા પર પ્રતિબંધ, ભારતીય વિદ્યાર્થીઓની પણ વધશે મુશ્કેલી. વિદ્યાર્થીઓનું મનોબળ વધારવા અને બોર્ડની પરીક્ષાનો ડર દૂર કરવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિદ્યાર્થીઓ સાથે વાત કરશે. પરીક્ષા પે ચર્ચાની નોંધણી કરાવવા માટે બાર જાન્યુઆરી સુધી ચાલુ રહેશે. અમેરિકામાં રહેતા અને કામ કરતા તમામ લોકો માટે સારા સમાચાર. અમેરિકાએ બાવીસ રાજ્યોમાં લઘુત્તમ વેતનમાં કર્યો વધારો, ભારતીયોને થશે ફાયદો. સરકારે ઓટોમોબાઈલ અને ઓટો પાર્ટ માટે Production Linked Incentive Scheme P L I માટેની મર્યાદામાં આંશિક ફેરફારો સાથે એક વર્ષ સુધી લંબાવવામાં આવી છે. ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર. જે વિદ્યાર્થીઓએ ડિગ્રી, એન્જિનિયરિંગ અને ફાર્મસીમાં પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીઓ માટે આજથી ગુજકેટની પે પરીક્ષા ફોર્મ ભરવાની શરૂઆત કરવામાં આવી છે, જે સોળ જાન્યુઆરી સુધી ફોર્મ ભરવાનું ચાલુ રહેશે. વિદ્યાર્થીઓને ઓનલાઈન ફોર્મ ભરવામાં કોઈપણ અગવડ પડે તો ગુજરાત બોર્ડની વેબસાઇટ પર માહિતી મૂકવામાં આવી છે. નાસામાં ભારતીય વૈજ્ઞાનિકોની મોટી સિદ્ધિ, ભારતીય અક્ષિતા કૃષ્ણમૂર્તિ નાસાના રોવરને કંટ્રોલ કરશે. ગ્રેજ્યુટી સૌથી વધુ મહત્વની છે. જો કે દરેક વ્યક્તિ જાણે છે કે કોઈપણ સરકારી કે પ્રાઇવેટ સંસ્થા માટે સતત પાંચ વર્ષ કામ કર્યા પછી કર્મચારીઓને ગ્રેજ્યુટી મળે છે. પરંતુ તમને જણાવી દઈએ કે હવે કર્મચારીઓને પાંચ વર્ષથી ઓછા સમય સુધી કામ કરે તો પણ ગ્રેજ્યુટી મળશે. દેશમાં ઈ-બાઇકનો ક્રેઝ વધારવા માટે કેન્દ્ર સરકાર સબસિડી આપી રહી હતી. આજે દેશના દરેક રાજ્યમાં ઈ-બાઇકનો મોટો ક્રેઝ જોવા મળતા કેન્દ્ર સરકારે હવે સબસિડી ખતમ કરી યાની કે બંધ કરી દેવાનો નિર્ણય લીધો છે.
ગુજરાતમાં વિદેશ જવાનો ક્રેઝ વધ્યો, એક વર્ષમાં અમદાવાદમાં આઠ લાખ બાવન હજાર પાસપોર્ટ ઇસ્યુ થયા. દુનિયા આ દેશના ફાઇટર જેટથી ડરે છે. ભારતીય સેના પાસે વિમાનોનો વિશાળ કાફલો છે, જેમાં દેખરેખ રાખવા માટે ફાઇટર પ્લેન, ડ્રોન, હેલિકોપ્ટરને લઈને ટ્રેનર્સનો પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં ફરી કમોસમી વરસાદની શક્યતા. દક્ષિણ અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ હજુ આવનારા ચોવીસ કલાકમાં તે વેલમાર્ક લોપ્રેસર એરિયામાં ફેરવાય તેવી શક્યતા. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને યુક્રેન પર હુમલો કરવા માટે ઓછામાં ઓછા સોળ અત્યંત ઘાતક વિમાનો કીવ પર મિસાઇલ છોડવા માટે તૈયાર કર્યા. જાપાનમાં સાત કલાકમાં સિત્તેર વાર ધરા ધ્રુજી, અત્યાર સુધીમાં છ લોકોના મોત, ભૂકંપ બાદ ગંભીર સુનામીનો ખતરો. સુરતના એસઓજી અને પીસીબીની ટીમે બોગસ આધાર પુરાવાના આધારે બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરી ભારતમાં ઘૂસણખોરી કરતા નવ લોકોને જુદા જુદા વિસ્તારોમાંથી છાપો મારીને ઝડપી પાડ્યા છે. રાજ્યમાં સરકારી પ્રાથમિક સ્કૂલોમાં જ્ઞાન સહાયક શિક્ષકોની ખાલી પડેલી ચાર હજાર એકસો ને છાસઠ બેઠકો માટે બીજા તબક્કાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા દેવભૂમિ દ્વારકા જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં કોરોનાના દર્દીઓ માટે એકસો પચાસ બેડ અને અડતાલીસ વેન્ટિલેટર સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ બસો ને નેવું સીટ પર પોતાના ઉમેદવારો ઉભા રાખવા માંગે છે અને સો સીટો પર ગઠબંધન મુજબ સીટો નક્કી કરવા માંગે છે. કોંગ્રેસે આ આંકડા તેના સમીકરણ અનુસાર નક્કી કર્યા છે. જો આમ થશે તો કોંગ્રેસ ત્રણસો ને નેવું સીટ પર ચૂંટણી લડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામ રામ ભક્તોને વિનંતી કરી છે કે બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરના ભવ્ય અભિષેક સમારોહ માટે અયોધ્યા ન આવશો. પાંચસો પચાસ વર્ષ રાહ જોઈ ચૂક્યા છીએ, કૃપા કરીને થોડા વધુ દિવસો રાહ જોશો કે નહીં તે કોમેન્ટ કરીને જણાવજો. ગુજરાત ભારતનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતું રાજ્ય છે. દરિયામાં અનેક જીવસૃષ્ટિ સમાયેલી છે. આને ધ્યાનમાં રાખીને દેશમાં પ્રથમ વખત ઇકો ટુરિઝમને વધારવા માટે ગુજરાત સરકાર દ્વારા દ્વારકાના અરબી સમુદ્રમાં ડોલ્ફિન ક્રૂઝ ચલાવવાની તૈયારીમાં છે. સાબરમતી જેલના જેલર સાથે છેતરપિંડી, ફોન પર એક ગઢિયો વીસ હજાર રૂપિયા પડાવી ગયો. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીની મુશ્કેલી વધી, ભત્રીજા અભિષેકે બેનર્જી પાર્ટીમાંથી અલગ થયા હોવાના અહેવાલ બે હજાર ચોવીસની ચૂંટણીમાં પ્રચાર નહીં કરે.
પાટણમાં મહાનગરપાલિકા મિલકત વેરામાં કોઈ વધારો નહીં કરે, પણ કાલેથી પાણી, ગટર સફાઈ અને વીજળી સેવાઓના વેરા પણ બમણા વસૂલ કરશે. ગાંધીનગરમાં ભારતમાલા પ્રોજેક્ટને લઈને બેતાલીસ ગામના ખેડૂતો આંદોલન ઉપર ઉતર્યા. ત્રણસોથી વધુ ખેડૂતો ભેગા મળીને ગાંધીનગર કલેક્ટરને રજૂઆત કરી અને જમીન બળજબરીથી લેવાશે તો ખેડૂતો આત્મહત્યા કરશે એવી પણ ધમકી આપવામાં આવી. મહેસૂલ વિભાગ દ્વારા એક જાહેરનામું બહાર પાડીને રાજ્યના કોર્પોરેશન વિસ્તારમાં ફક્ત ખેતી, બિનખેતીના દસ્તાવેજોની નોંધણી માટે બે કચેરી જવાની જરૂર નહીં પડે. જે ચાર શહેરોમાં ફક્ત ખેતીના દસ્તાવેજ નોંધતી સાત સબ રજિસ્ટર કચેરી બંધ કરી અને પાંચ તાલુકામાં નવી સબ રજિસ્ટર કચેરીઓ પણ શરૂ કરવામાં આવી છે. અમદાવાદ, જામનગર, વડોદરા, સુરત અને ગાંધીનગર. પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી દ્વારા અનેકવાર ભારતીય માછીમારોને પકડીને બંધક બનાવવામાં આવ્યા છે. ભારતીય સીમામાં ઘૂસીને પણ માછીમારોને બંધક બનાવવાની નાપાક હરકત સામે આવી છે, જેમાં દેવભૂમિ દ્વારકાની બોટ અને નવ માછીમારોનું અપહરણ કરવાની ઘટના સામે આવી છે. લોકસભાની ચૂંટણીમાં ત્રણસો પંચોતેર સીટો પર ભાજપને પડકાર આપશે કોંગ્રેસ, દસ રાજ્યોમાં એકલા હાથે ચૂંટણી લડવાની છે યોજના. હમાસ અને ઇઝરાયલ વચ્ચે સતત બે મહિના કરતા વધુ સમયથી યુદ્ધ યથાવત છે, જેમાં ઇઝરાયલના પીએમ નેતન્યાહુએ ખુલ્લી ધમકી આપી યુદ્ધ યથાવત રહેશે.